બેટ દ્વારકામાં મેગા ડિમોલિશનની કામગીરી યથાવત છે. સતત પાંચમા દિવસે પણ દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. સુડતાલીસ પોઈન્ટ પંદર કરોડથી વધુની સરકારી જમીન કામગીરી કરવામાં આવી છે. આ જમીન પર સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા છે. બસો બોતેરથી વધુ બાંધકામો તોડી પડાયા છે. ચાર ધાર્મિક સ્થળોના દબાણો પર દૂર દૂર કરાયા છે આ દબાણો અને ચાર દિવસ ચાલેલા મેગા ડિમોલિશનમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો. ચાર દિવસ બાદ તંત્ર દ્વારા હજુ પણ છૂટાછવાયા અન્ય ગેરકાયદેસર દબાણો પર તવાઈ બોલાવાઈ શકે છે. ચાર દિવસમાં મેગા ડિમોલિશનમાં ડ્રોનની મદદ પણ લેવામાં આવી. ડ્રોનથી બાજ નજર રખાઈ. ચાર દિવસ દરિયાઈ માર્ગે પણ બોટ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાયું. મેગા ડિમોલિશનમાં બેટ દ્વારકામાં યાત્રિકોની અવરજવર પણ બંધ હતી અને જે ગઈકાલથી ચાલુ થઈ હતી. મેગા ડિમોલિશનનો આજે પાંચમો દિવસ છે અને તંત્ર દ્વારા છૂટાછવાયા ગેરકાયદેસર દબાણ હટાવાયા છે. મોરબીમાં ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યું છે બુલડોઝર. મહાનગરપાલિકા દ્વારા શનાળા રોડ પર દબાણો હટાવાયા છે. અનેક નાના મોટા બાંધકામો સહિતના દબાણો દૂર કરાયા છે. વન વીક વન રોડ અંતર્ગત આગામી સમયમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ ગેરકાયદેસર દબાણોનું demolition કરાશે.
ઉમિયા સર્કલથી લઈને સરદારજીના સ્ટેચ્યુ સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. એમાં નાના મોટા જેટલા પણ દબાણ હતા એ પણ દૂર કરાયા છે. સાથે સાથ જે ટ્રાફિકને અડચણરૂપ કોઈ પણ સ્ટ્રક્ચર્સ હતા એ પણ દૂર કરવામાં આવ્યા છે અને નાના મોટા બાંધકામ પણ જે ધ્યાને આવ્યા છે એ પણ દૂર કરવામાં આવ્યા છે.
આણંદના બોરસદમાં ચાઇનીઝ દોરીથી યુવકનું ગળું કપાયું છે. સારવાર દરમિયાન યુવકનું મોત થયું છે. યુવક બોદાલ ખાતે મામાના ઘરે જતો હતો. ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરવા માટે જતો હતો. પામોલ બોદાલ રોડ પર આ ઘટના બની છે. યુવક બોરસદના ઢુંઢા કુવા ગામનો સતીશ પટેલ હોવાનું સામે આવ્યું છે. તો પતંગની દોરીએ વધુ એકનો ભોગ લીધો છે. વડોદરાના છાણી કેનાલ રોડ પર ટુ વ્હીલર પર જતી મહિલાના ગળામાં દોરી આવી જતા ગળું કપાયું છે. દુર્ઘટનામાં માધુરી પટેલ નામની મહિલાનું મોત થયું છે. મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખસેડાયો. મહિલાના મોતથી પરિવારમાં માતમ છે. વડોદરામાં ઉત્તરાયણના દિવસે ચાર નાગરિકોના મોત થયા છે. વીસથી વધુ લોકો પતંગની દોરીથી ઘવાયા છે. પતંગની દોરીથી ગળું કપાવાના કારણે બે વ્યક્તિના મોત, જ્યારે કે એક વ્યક્તિ ધાબા પરથી પડી જતા મોત થયું છે. એક વ્યક્તિનું પતંગ પકડવા જતા ટ્રેનની અડફેટે આવતા મોત નીપજ્યું છે.
અમરેલીના ખાંભા શહેરમાં દીપડાના આંટા ફેરા. જીનવાડીપરામાં દીપડાએ વાછરડીનો શિકાર કર્યો છે. વાછરડીના શિકારનો વિડીયો સીસીટીવીમાં કેદ થયો છે. દીપડાએ વાછરડીનો શિકાર કર્યાનો વિડીયો સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ખાંભા શહેર રહેણાંક જીનવાડીપરા વિસ્તારમાં દીપડો આવી જતા ફફડાટ ફેલાયો. અમરેલીના ખાંભાના નાના બારમણ ગામે સિંહ અને સિંહણના આટાફેરા. ગત રાત્રિના પ્રાથમિક શાળા નજીક સિંહ અને સિંહણ આવી ચડ્યા હતા અને પ્રાથમિક શાળાના સીસીટીવી વિડીયોમાં સિંહ અને સિંહણનો આ વિડીયો કેદ થયો છે. મોડી રાત્રિના સિંહ અને સિંહણ શિકારની શોધમાં સીસીટીવી વિડીયો વાયરલ થયા છે. રાજુલા, જાફરાબાદ અને ખાંભા વિસ્તારમાં રાત્રિમાં સિંહોના આંટાફેરા વધી ગયા છે, તેના આ સબૂત પણ છે. શિકારની શોધમાં સિંહ સહિત વન્ય પ્રાણી જંગલ છોડી રેવન્યુ વિસ્તારમાં અવરજવર કરતા જોવા મળી રહ્યા છે, જેથી લોકોમાં પણ ફફડાટ છે. વન વિભાગ રાત્રિનું પેટ્રોલિંગ વધારે તેવી લોકોની માંગ છે. ગીર સોમનાથના ગીર ગઢડાના ફરેડા ગામે દીપડાનો આતંક જોવા મળ્યો. રાત્રે સૂઈ રહેલા વૃદ્ધ પર દીપડાએ હુમલો કર્યો છે. દીપડાના હુમલામાં વૃદ્ધાનું મોત થયું છે. વાડી વિસ્તારમાં રાત્રે સૂતા હતા તે સમયે દીપડાએ અચાનક જ હુમલો કર્યો છે. ઘટનાથી ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા ગ્રામજનોની માંગ છે. વન વિભાગે દીપડાને પકડવા કવાયત શરૂ કરી છે. સુરતમાં હજીરામાં નવ વર્ષીય બાળક પર શ્વાનનો હુમલો થયો છે. મયુર મેળા નામનો બાળક ઘર પાસે રમી રહ્યો હતો. બાળક પર અચાનક બે શ્વાને હુમલો કર્યો. બાળકના શરીરના ભાગે ગંભીર ઈજા પણ પહોંચી છે. શ્વાનના હુમલામાં બાળકના શરીરના ભાગે સાત જેટલા ગંભીર ઘા જોવા મળ્યા. બાળકને એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગર ખાતે પ્રાકૃતિક ખેતી દ્વારા તૈયાર કરાયેલ શાકભાજી તેમજ ખેતીનો અમૃત આહાર ઉત્સવ બે હજાર પચીસનો પ્રારંભ થયો. શુદ્ધ અને સાત્વિક ખોરાક મળે તેવા શુભ આશયથી અમૃત આહાર ઉત્સવનું આયોજન કરાયું છે. આ ઉત્સવનો હેતુ ખેડૂતો દ્વારા ઓર્ગેનિક ખેતીથી તૈયાર કરાયેલ શાકભાજી તેમજ અન્ય પાકો સીધા લોકોને મળે તેવો છે. આ ઉત્સવમાં ખાણીપીણી વિભાગમાં રીંગણનો ઓળો, રોટલો, શકરિયાનો શીરો, મગના પુડલા, બીટનો હલવો, બ્રોકલીનું પંજાબી શાક વગેરે અવનવી ચટાકેદાર વાનગીઓની લોકોએ મજા માણી હતી. અને મહત્વનું છે કે આજના સમયમાં બેફામ પ્રદૂષણ, રાસાયણિક દવાઓના ઉપયોગથી કુદરતી રીતે મળતા તત્વો હવે સરળતાથી ઉપલબ્ધ નથી અને તેવા સમયે શુદ્ધ અને સાત્વિક ખોરાક મળે તેવા શુભ આશયથી અમૃત આહાર ઉત્સવનું આયોજન કરાયું.
પાછલા સાત વર્ષથી આ જૂથ મહેનત કરી રહ્યું છે. બે ગામોથી માંડી અને અત્યારે બાર ગામના પાંચ ખેડૂતો માંડીને સિત્તેર ખેડૂતો સુધી આ જૂથમાં સંકળાયેલા છે. શરૂઆતમાં ઘણા બધા મિત્રો આ જૂથના આયોજક તરીકે જોડાયેલા હતા, પણ સમયાંતરે આ જૂથને લાગ્યું કે આ પ્રવૃત્તિ છે એ લોકોના હિતમાં ટકાવી રાખવાની જરૂર છે, એટલે સંઘર્ષ સાથે આ મીઠીવીરડી જૂથ છે એ સ્વતંત્ર રીતે જૂથ તરીકે અત્યારે કાર્ય કરી રહ્યું છે.
એટલું સરસ પરિસર છે ને આટલા સરસ પરિસરમાં ખૂબ સરસ પ્રકૃતિ માટે જે લોકો જાગૃત છે તેઓ આવે છે અને આ જે મીઠીવીરડી જૂથ છે એ સતત આના માટે પ્રયત્ન કરતું રહે છે.
અમે આ ગામડાના લોકો મીઠીવીરડી જૂથ વિસ્તાર તરીકે ઓળખાય છે અને પ્રાકૃતિક ખેતી આધારિત અમે બધી પ્રોડક્ટ તૈયાર કરીએ છીએ. એની અંદર ખાણીપીણીથી લઈને ગ્રોસરી બધી વસ્તુ અમે રાખીએ છીએ.
કંસારા નદીની ગંદકીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ભાવનગર શહેરના વચ્ચેથી પસાર થતી કંસારા નદીની ગંદકી ઉલેચવા અને મચ્છરોનો ત્રાસ દૂર કરવા માટે વર્ષ ઓગણીસો પંચાણુંથી કંસારા પ્રોજેક્ટ પાછળ કુલ એકતાળીસ કરોડનો ખર્ચ થયો. હવે વધુ રૂપિયા સુડતાળીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે. કંસારા નદી ત્રણ લાખ જનતાને સ્પર્શતો આ વિસ્તાર છે. જમીન સંપાદન કરવા સહિત પ્રથમ ફેઝનો ખર્ચ રૂપિયા સુડતાળીસથી અડતાળીસ કરોડે પહોંચી જવાનો અંદાજ છે અને હાલમાં બંને બાજુ આરસીસી કામ કરાયેલું છે. અધવચ્ચે ચેકડેમ બંધાયેલા છે. અંદર શુદ્ધના બદલે ડ્રેનેજનું પાણી ભરેલું છે. નદીમાં ચાર ચાર ફૂટ ઘાસ ઉગી નીકળ્યું છે અને જેને લઈને આ વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. આવા સંજોગો વચ્ચે દૂષિત પાણી બંધ કરવા ડ્રેનેજની લાઇન નાખવી પડશે.
એટલે ફેઝ ટુની અંદર સિદસરથી જે કંસારા નીકળે છે બીજું ફાટું, અને જેને આપણે વરસાદી પાણી બોર તળાવ લઈ જઈ રહ્યા છીએ, એને જ આ રીતે પાકી કેનાલ ને એ કરવાનું છે. એક કમ્પોનન્ટ એ છે. બીજું, સુભાષનગર પાસે જે આપણું રોડ છે, બંદર રોડ લગીનો, ત્યાંથી એક કિલોમીટર લાઇનિંગ, ડ્રેનેજ લાઇન એ કનેક્ટ કરવાની છે. અને ત્રીજું કમ્પોનન્ટ એવું છે આની અંદર કે વિરાણીથી હિલ પાર્ક સુધીનો જે સાઈડમાં જે રોડ છે એને જે કનેક્ટિવિટી ઇન્ટરનલ રહે અને મુખ્ય રોડ ઉપર ઓછો ટ્રાફિક થાય.
મહાનગરપાલિકા તંત્રની ઢીલી નીતિના લીધે જમીન સંપાદન ક્યારે થશે તે નક્કી નથી. કરોડોના પ્રોજેક્ટના બીજ રોપાતા પહેલા અવરોધો દૂર કરવાની શાસકોની દીર્ઘદ્રષ્ટિના અભાવે કંસારા પ્રોજેક્ટ ફેઝ ટુ ચાલુ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. છતાં ફેઝ વનમાં અધૂરા કામમાં કોઈ ગતિ આવતી નથી.
સુડતાલીસ કરોડ રૂપિયા ફાળ્યા અને એ ફાળવા એ પૈસા ફક્ત ડ્રેનેજ, આ કંસારામાં ડ્રેનેજ લાઈન નાખવી, બંને બાજુ રોડ કરવા, દૂષિત પાણીનો નિકાલ કરવો અને મચ્છરનો ઉપદ્રવ ઓછો થાય આ માટે ફાળવેલા છે. પણ હું એવું માનું છું કે અત્યારે કંસારાનું કામ ઓલરેડી અડધું થઈ ગયેલું, અડધું તો બાકી છે. વચમાં ઝાડવાઓ ઉગી ગયા છે, ડ્રેનેજની લાઈન અંદરથી પસાર થઈ છે, તો તમે પૈસા કઈ રીતે વાપરો છો?
ખંભાળિયા નગરપાલિકાએ મિલકત સીલ કરવાની કામગીરી કરી.